રામ રામ, જય માતાજી બધા મિત્રોને. અને જો હવે હવાર હવારમાં અમારે નિશાળે જવાનું છે. આજ તો ગુજરાતીનું પેપર છે. આજે છે શનિવાર, એટલે અમારે વહેલું જવાનું છે. બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ. ચા પાણી પી લીધા છે. જો હવે હું નિશાળ જવા તૈયાર થઈ ગઈ છું થેલો લઈ. ચાલો તો હવે નિશાળે આવીને મળીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો, થોડોક મોડો ચાલુ કર્યો હતો. અને અત્યારે તો ઠંડી બહુ જ પડે છે અને વાતાવરણ એકદમ ચોખ્ખું છે કમ્પ્લીટ. તો હવે કંઈક એવું લાગે શિયાળો આવ્યો હોય એવું, કે અત્યાર સુધી તો ગરમી પડતી હતી ને ઘડીક ઠંડીને એવું હતું, પણ હવે તો આખો દિવસ ઠંડીનું વાતાવરણ રહે, બરાબર. તો હવે મોલ પાણીમાં પણ ખૂબ જ સારું રહેશે અને વિકાસ સારો એવો થશે, બરાબર. રોગચાળો બહુ ના આવે. અને અત્યારે તો જો બધા જ ફેમિલી મેમ્બર આપણા કામે લાગી ગયા અત્યારમાં. અને કામકાજ તો જોઈએ તો 2 દિવસથી તો થોડું ઓછું હોય, પછી પાછું વળી ચાલુ કરશું આપણે નીંદવાનું ને એવું બધું. અત્યારે પાણી વરિયાળીમાં ચાલુ હોય એટલે આપણે નીંદવાનું બંધ છે, બરાબર. તો હાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો, બરાબર. અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, એ પણ આ જ નામનું છે. ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ ફોલો કરી દેજો તમે, બરાબર. તો હાલો હવે પાછળનો કેમેરો કરી દઈએ અત્યારે. અને જો સવાર સવારમાં તો બધા લક્ષ્મણભાઈ બેઠા છે ફોનમાં કંઈક જોવે હેરા. તો હાલો પાછળનો કેમેરો કરી દઈએ. અને આજે તો ઘણું બધું કામ છે, તો આગળ આગળ વિડીયોમાં બનાવી રહ્યો અને પૂરેપૂરો વિડીયો જોતા રહેજો, બરાબર.
તારું આટલું ફળ
કૃષ્ણાબેન તૈયાર થઈ ગયા છે નિશાળ જવા માટે, એકદમ રેડી. તો જય માતાજી બધા મિત્રોને. અને અત્યારે એવો સવાર સવારમાં વહેલા મસ્ત મજાની ઠંડી પડે અને કામકાજ બધું ચાલુ થઈ ગયું અત્યારમાં સવારનું. અને આ બાજુ જો રસોડામાં રોટલી તરવાનું ચાલુ છે, બનાવવાનું. અને આ બાજુ લક્ષ્મણભાઈ ચા પીવે, તો ચા પી લે એટલે આપણે તો હાલો હવે આપણે ગાડી તૈયાર પડી છે, તો અમને સવાર સવારમાં અત્યારમાં નિશાળે પહોંચાડી દઈએ. કેમ કે આજે ટેસ્ટ છે, શનિવારે ટેસ્ટ લેવાના હોય પરીક્ષાના, તો વહેલી નિશાળે ને એટલા માટે. તો હાલો હવે ફટાફટ જાય નિશાળે. તો અત્યારે મિત્રો બપોરના 1:30 વાગે હોય. જો અત્યારે પવન પણ ખૂબ જ છે અને વાતાવરણ એકદમ ઠંડીવાળું છે, પવન છે એટલે ઠંડી તો આવે જ. અને અત્યારે આ બાજુ અમારે જો કામકાજ ચાલુ થઈ ગયું છે.
કેટલું બનાવવાનું?
બનાવવાનું હાલે કામકાજ જો ખરા તડકે. અને આ બાજુ ઓથ આવે છે ને, એટલે ઓથમાં બેહવા સારું ઘડીક વાર બારે સવારના.
તડકો લાગ્યો નથી આવ્યો.
એકલી માટી જ છે કે અંદર કઈ હે મિક્સ નાખ્યું?
માટી ત્રણ પતીલી.
બરાબર, માટી બે ત્રણ વકલ એમ ને, ધોરી માટી ને કારી ને એવી હશે. અને રંજનબેન અમારે જુએ છે કે કેવી રીત બનાવે છે. હજુ તો અડધો બનાવ્યો છે, અડધો હજુ બાકી છે. તો એ પછી હવે ઘડીક રહીને ધીરે ધીરે પ્લાસ્ટર ને બધું ભેરું થઈ જાય ને, પાણીવાળા હાથ કરીને અમે કરતો જવાનું. તો હાલો હવે હજુ અડધો બનાવ્યો છે, અડધો બાકી, તો પૂરો બની જાય પછી આપણે બતાડીએ બીજું, બરાબર. ચાલો, આ તો માપ લેવાનું ચાલુ. જો કલાડી થોડોક હાંકડો કરવાની જરૂર છે નહીં કે ના, કલાડી મૂકીને માપ લેવાનું ચાલુ અત્યારે.
લઈ
નહીં તો નિશાન માથે થોડોક આગો પાછો કરવાનું થાય.
છોકરો કરવાનો માટી ચડાવી દે.
એટલે થોડીક અધર રહે એમ, ઓલી હાવ અડી રહે થોડા થોડા એવી રીતે ખોણા અધર કરી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. માપ લેવું પડે, નકે તો પછી વળી બધી મહેનત ફેલ જાય નહીં. તો હાલો હવે એ બનાવી દે પછી આપણે જોઈએ. ચલો, તો અત્યારે આટલે કામકાજ પહોંચ્યું છે, કમ્પ્લીટ મસ્ત મજાનો બને છે. માટીને પાછું હમું કરતું જવાનું, ચીકવતું જવાનું.
કરતું
પારી માપને બહુ જાડી ના બનાવી.
માપ લેવાનું ચાલુ હજી તો. પેલું કલાડીનું માપ લીધું, હવે તપેલીનું. એટલે આ અંદર શીલા રાખે એટલે નહીં, અને ઓલા ઉપરથી મૂકવાની આવે કલાડી.
તમારો થાય.
બરાબર. હાલો તો કમ્પ્લીટ થઈ ગયો આપણે તૈયાર. એક બે દી તો હુકાવા દેવો પડશે ને.
વચ્ચે.
ચલો, રંજનબેને નવું કામ ચાલુ કરી દીધું. વાગે નહીં હો, આંગરા સેટર રાખે એમ ના હોય, ડાયરેક્ટ કાપી જ નાખો હે તો ભલે ને કઈ. થોડી પાછી બેસજી, પાણી ઢરી જશે ને. થોડુંક તો ઢોરી નાખ્યું.
જમીન વાત.
જમીન માથે ધૂપથી એમ કે પીવરાય. રાખ રાખ ભર એમ લઈશ નહીં, બંનું જ દે એટલે હરખું દે એક વાર. ચલો તારે ટોપરું મસ્ત વાળું નીકળી ગયું, સરસ. હાલો તારે કાઢી નાખે ને સગવી હવે કમ્પ્લીટ.
થોડુંક
ભરી આવો ને, પણ એવું હોય તો, ના હોય તો કોંડી મેં. ખાવાનું ચાલુ કરી દીધે ટોપરા. આ કોણા હોય એટલે સારી મજા આવતી ટોપરા ઓલા કરતા નહીં, શ્રીફળ કરતા.
જો.
આ ભાગ પાડ લીધા એક શું બી આમાં હે રંજીત, રંજીત ન કઈ તારા હે
મને નાના ના આલે, મોટા લે. દાદી દાદી ખિસકોલું ખાય.
તું તો પણ હરખા ખા, ખિસકોલા તો ભલે એમ ખાતા હોય. તો અત્યારે 3 વાગી ગયા ને ચા બનાવે રંજનબેન. જો ચા બનાવે તો ચા પાણી પી લઈએ ને પછી બીજું કામકાજ ચાલુ કરી દઈએ. તો અત્યારે શિયાળાનો દિવસ હોય એટલે કાંઈ કાંઈ ટાઈમ થઈ જાય, કંઈ ખબર પડતી નથી ઘડીકમાં. તો હાલો બધા ચા પીવા.
બસ એટલો તો પણ. હાલો, આ બાજુ કિશનભાઈને એમને આપી દો, લઈ લે. ચાલો, હવે ચા પી લઈએ આપણે ફટાફટ. હાલો, અત્યારે અમે જઈએ રા બોરા ખાવા માટે બોયડીએ. કૃષ્ણાબેન કહે છે કે હવે મારે જાવું બોરા ખાવા, તો મેં કીધું પેરા હાલો, તે બધા જાય. બહુ હે તો નહીં બોરા, પણ એને ખાય એટલા હશે એમ કે એકને એને બોરા બહુ જ ભાવે. આપણા ખેતરમાં શેઠ જ છે બોયડી, અને જો બોયડી આપણે પહોંચી ગયા છે. પેલા નીચે પડ્યા હોય ને એ વેણી વેણી લો, પછી માથે લેજો.
નીચે કઈ
બહુ હે નહીં ખાસ. પાકા પાકા બધા વેણી લે, મોટો મોટો. આમાં તો ધોકા મારી મારીને બધા ખંખેરી નાખ્યા. કોક કોક ખાઈ લઈ લે બધા. ઓલી બાજુ હશે જો, એ બંધમાં ખડમાં ને બધે ચારી બાજુ ખરલ પડે. એક જ બોયડી છે. કાંટા વાગે નહીં પાછા. એ તો ખાતર નહીં કઈ અડધા તો કાસા હે. હાલે તો તને તો બહુ જ ભાવે છે.
આવડા હે ને યા કાંટા ભીડી રહ્યા બોરા.
હે આકી જા તું, એ હવે હમણાં પડશે બસ. કાંટા ના વાગે એનું ધ્યાન રાખવાનું. ખંચી રહ્યા કે શું કર્યું?
ના ના, હજુ તો હવે કાસા છે.
નથી બહુ કાસા ખરી જાય. રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. એ કાલ પાકી જશે. ખોટા આમ થાય, તમારે જ ખાવાના, કોઈ નહીં આવતું ખાવા.
એ તો કાસા કરે કે આમ ખાલી સેટ સેટ કરે.
તો હાલો, હવે થોડા ઘણા બોરા વેણી લીધા અને હવે આપણે જવા દઈએ પાછા વાડીએ.
કાસા હોય ને
રેવા દે, રેવા દે કિશન, રેવા દે. બધા ખરી જાય કાસન બધા.
કાસા હશે ખરશે.
તો હાલો, હવે જવા દઈએ સીધા વાડીએ.